સુરતના ઇચ્છાપોરમાં આવેલી એક જ્વેલર્સની દુકાનમાં ઇલેક્ટ્રોનિક કટર વડે ચોરીનો નિષ્ફળ પ્રયાસ કરનાર એક ચોરની ઈચ્છાપોર પોલીસે ધરપકડ કરી. સુરતના ઇચ્છાપોરમાં આવેલી એક જ્વેલર્સની દુકાનમાં ઇલેક્ટ્રોનિક કટર વડે ચોરીનો નિષ્ફળ પ્રયાસ કરનાર એક ચોરની ઈચ્છાપોર પોલીસે ધરપકડ કરી છે. આરોપીએ ઇલેક્ટ્રોનિક કટર વડે તાળું કાપવાનો ભરપૂર પ્રયાસ કર્યો હતો, પરંતુ તેમાં તે નિષ્ફળ રહ્યો હતો. પોલીસે સીસીટીવીના આધારે આરોપીની ધરપકડ કરી છે. આ આરોપી અગાઉ પણ વર્ષ 2019માં આવા જ એક નિષ્ફળ ચોરીના પ્રયાસમાં સંડોવાયેલો હોવાનું સામે આવ્યું છે. ગત તારીખ 26 જૂન 2025ના રોજ સવારે 6 વાગ્યા પહેલા સુરતના ઈચ્છાપોર બસ સ્ટોપ નંબર 3 સામે હરિઓમ ગંગેશ્વર નગર ખાતે આવેલી પ્રકાશ જ્વેલર્સ નામની દુકાનમાં ચોરીનો પ્રયાસ થયો હતો. સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટપણે જોવા મળ્યું હતું કે આરોપી સૌથી પહેલા દુકાનની બહાર બેસે છે, ત્યારબાદ તે પોતાની સાથે લાવેલા અત્યાધુનિક ઇલેક્ટ્રોનિક કટર વડે દુકાનના શટરના તાળા કાપવાનો પ્રયાસ કરે છે. આરોપીએ લગભગ 10 સેકન્ડ સુધી આ ઇલેક્ટ્રોનિક કટર વડે તાળું કાપવાનો ભરપૂર પ્રયાસ કર્યો હતો. જોકે તે દરમિયાન ત્યાં લોકોની અવરજવર વધી જતા ચોરીનો પ્રયાસ અધૂરો છોડીને તે ઝડપથી સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. ઈચ્છાપોર પોલીસની તાત્કાલિક કાર્યવાહી અને આરોપીની ધરપકડ કરી. આ ઘટના અંગે પ્રકાશ જ્વેલર્સના માલિકે તાત્કાલિક ઈચ્છાપોર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ફરિયાદના આધારે સઘન તપાસ શરૂ કરી. પોલીસે આસપાસના વિસ્તારના અલગ અલગ સીસીટીવી ફૂટેજ ચકાસ્યા અને હ્યુમન સોર્સ દ્વારા મળેલી માહિતીના આધારે આરોપી આકાશ કુમાર સુરેશભાઈ પટેલ, ઉંમર વર્ષ 30, ધંધો નોકરી, રહે રૂમ નંબર 24, સુંદરવન સોસાયટી, ડાયમંડ નગર, દાંડી રોડ, જહાંગીરપુરા, સુરત, તેને પકડી પાડી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરેલ છે.